નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાંડેસરા વિસ્તારના પાણીપુરીના વિક્રેતા પર આરોગ્ય વિભાગની ટીમ ત્રાટકી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં પાણીપુરીના વિક્રેતા પર સુરતની આરોગ્ય વિભાગની ટીમ ત્રાટકી છે, જેમાં આરોગ્ય વિભાગ દ્વારા મોટા પ્રમાણમાં પૂરીનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. પાંડેસરાના વાલક વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ગંદકીમાં પૂરી બનાવવામાં આવતી હતી અને આરોગ્ય માટે હાનિકારક હોવાથી આ પૂરીનો નાશ કરવામાં આવ્યો છે. મોટા પ્રમાણમાં પાણીપુરીનો જથ્થો નાશ કરી દંડની કાર્યવાહી કરવામાં આવી છે. તો ઉનાળામાં આવી વસ્તુઓ આરોગ્ય માટે હાનિકારક હોય છે. આ દ્રશ્ય ઘણું બધું દર્શાવે છે કે કેવી રીતે પાણીપુરીની પૂરી બને છે.
જી સર.
હું ફૂડ સેફ્ટી ઓફિસર છું એચએસ પટેલ અને આપણી સાથે જે ઝોન એના આરોગ્યનો સ્ટાફ છે. હાલમાં આપણે ઉનાળાની સિઝનમાં પાણીપુરીનું વેચાણ થાય છે, જેના લીધે આપણે આરોગ્યને નુકસાન થતું હોવાથી હાલમાં પાંડેસરા વિસ્તારમાં, ગોવાલક વિસ્તારમાં પાણીપુરીની જે પૂરીનું બનાવવાનું નાના નાના પાયે ઉત્પાદન થતું હોય છે એ જગ્યાએ ચેક કરવામાં આવે છે. તેમજ પૂરીનો નાશ પણ કરવામાં આવ્યો છે, નોટિસ આપવામાં આવી છે, તેમજ પેનલ્ટી કરવામાં આવી છે, નોટિસ આપવામાં આવી.
કેટલી જગ્યા દરોડા પાડવામાં આવ્યા છે સર?
હાલમાં ગોવાલકમાં આપણે 10એક જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે અને આ પ્રમાણેની કામગીરી હાલમાં કોર્પોરેશનના દરેક ઝોનમાં ચાલી રહી છે.
આ જે પાણીપુરી જે બનાવતા હતા, કેવી જગ્યા હતી ને કેવી રીતે મૂકવામાં આવતું?
એ જગ્યાઓ જે જોવામાં આવી છે આપણે બહુ ખરાબ હતી અને જેના લીધે આપણે બધો જેટલી પૂરી બની છે બધો નાશ કરાવી દેવામાં આવ્યો છે અને આ બધી સંસ્થાઓને બંધ કરી દેવામાં આવી.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.